Good morning, Har Har Mahadev બધાને. કેમ છો બધા? આજનો વ્લોગ તો મેં ચાલુ કર્યો છે. એટલે થોડીક મજા જેવું નથી, તો પછી થોડુંક મોડું તો થઈ ગયું છે. નાસ્તો આજે હું છે ને બહાર દૂધ લેવા ગયો હતો. કાલ આજ તો હું કિંજલને કંઈક બનાવીને ખવડાવું. રોજ મારા માટે સવારે વહેલી ઉઠીને કંઈક બનાવતી હોય, કે આજે હું કંઈક એના માટે કરું. તો જો એના માટે એને ચા ને નાસ્તો લઈ આવું છું. તો ચા બનાવી છે, હવે કેવી બની હોય તો હવે કિંજલને આપણે પૂછીએ પછી ખબર પડે. એ કાલની રોટલી હતી તો એનું કામ મેં કરી નાખ્યું તરવાનું. જોઈએ કેવી બની હોય એને પૂછીએ પછી ખબર પડે. એના માટે પછી ગાંઠિયા લઈ આવ્યો હું, હળવો નાસ્તો લઈ આવ્યો કે આજે હેલ્પ કરી દઈએ એની. બા આટલું નાસ્તો લઈ આવ્યો હું ને આપણી ચા પાકે હે. કે રોજ આપણા માટે વહેલા ઉઠીને એ બનાવે તો એક દી તો હું આપણે હેલ્પ કરી શકીએ ને એની. તો આપણે જઈએ એની પાસે, હું કરે હે. હાલો નાસ્તો તૈયાર, ચા બની ગયો હે. ઉઠી કે નહીં? હા ઉઠી તો ગઈ મોટું. કેમ છે હવે?
ગુડ મોર્નિંગ. સારું છે કાલ કરતા.
હા તો વાંધો નહીં.
હમ.
નાસ્તો ખાલી બનાવી દીધો, રસોઈ તો નથી બનાવી મેં.
ના ના, thank you thank you. એટલું તો હું કરી દઉં એટલા માટે મતલબ બહુ મોટી વાત કહેવાય. હમ કઈ નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધાને? મજામાં? તમે બધા તો મજામાં જશો. આ બે દિવસે થોડીક મારી હાલત બગડી ગઈ, બીજું તો કાંઈ વાંધો નથી. થોડીક શરદી, શું કહેવાય, શરીર કળતર કરે છે આનું કે આ વાતાવરણ ફરે છે કે નહીં, તો એના લીધે આ બધું થાય છે, શરીર કળતર કરવું અને આમ ઠંડી લાગવી ને એવું બધું. તો આજે હું તો સૂતી હતી રસોડામાં, ખલબલ ખલબલ. રાજે મને ને રાતનું જ કહી દીધું, તું ઉઠતી નહીં એમ. ને આમે મારી હાલત એવી હતી ને આખી રાત હું સૂતી જ નથી. આ શરીર બહુ કહું હતું ને એટલે તો સવારમાં ખલબલ ખલબલ થતું ને તો આપણે લેડીઝને હે ને આમે ખબર પડી જ જાય કે કંઈક અવાજ આવે છે એમ. તો હું તો ઉઠીને જોઉં, મેં કીધું આ શું કરે છે? ત્યાં તો નાસ્તો તૈયાર કરતા હતા. Thank you thank you.
આજે મને એમ થયું કે રોજ હવે ઉઠી જાય આપણા હાટું કાંઈ મેં તો આપણે ફરજમાં આવે કે એક દિવસ આપણે એને એવું હોય તો આપણે હેલ્પ કરીએ.
હમ ના ના, thank યુ.
તો કાંઈ નહીં.
નાસ્તો કરી લઈએ કા?
હા હવે નાસ્તો કરી લે.
હા, બાકી રાતને હું વહેલું જવાનું હોય, એ સવા સાત સાડા સાત થાય ને ત્યાં નીકળી જાય.
હા હા આજે થોડુંક આમ તો ટાઈમ જ થઈ ગયો. આજ દસ પંદર મિનિટ પહેલા વહેલો ઉઠી ગયો, બાકી પોણા સાત વાગે આસપાસ, સાડા છ પોણા સાત વાગે ઉઠું. આજ વહેલો જ ઉઠી ગયો હતો.
હા,
કાંઈ નહીં, સારું હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરી લઈએ. તમારે બધાને કરવો હોય તો આવી જાઓ.
હા તો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો હે. કેવી છે પૂરી ઓલા રોટલી તૈરી
મસ્ત છે.
ભાઈ?
ચા નકરો દૂધનો આનિયા રગડા જેવો બનાવ્યો.
આપણે તો એમ જ હોય ને, આપણે થોડું પછી જેવું તેવું હોય
રાજ રસોઈ બનાવે ને એટલે મારે શું કહેવાય કે થોડુંક આમ કઈએ કામ હમ એ બનાવતા હોય ને તો આમ સમજી વિચારીને કેવું પડે કે આ બનાવો, કેમ કે ઈ દૂધ ને જેટલું હોય એટલું બધું ઈ નાખી જ દે, નકરો દૂધમાં જ ચા છે.
તો એમ જ મજા આવે.
ના પણ મસ્ત બનાવ્યું છે. મારે એટલું શું કહેવાય કે થઈ ગયું નાસ્તા પાણીનું બધું કરી ગયા છે ને, ટિફિન તો કર્યું નથી, હવે એ ત્યાં જમી લેશે ને બપોરે હું કંઈક કરી લઈશ.
હા, એક દી એડજસ્ટ કરી લેવાનું, એમાં હું હોય ને.
હમ ના ના કઈ નહીં, મસ્ત બન્યું છે. આ રોટલી હોત ને બહુ મસ્ત કડકડી બનાવી છે.
તો વાંધો નહીં, બસ આ રિવ્યુ લેવા હાટુ જ મેં ચાલુ કર્યો અત્યારે પાછો વ્લોગ. હવે આપી દઉં છું એને એ વ્લોગ મોબાઈલ.
ના. હમ તો અત્યારે છે ને એક જેવો ટાઈમ થઈ ગયો છે અને રાજ ગયા ને પછી શું કહેવાય કે હું એમનો સૂતી હતી, જો કે નીંદર તો નથી આવી, પણ શું કરવું હવે, કઈ કામ નહીં થાય એવી હિંમત હતી નહીં. પણ અત્યારે છે ને હું કાલ કરતા ઘણું જ બેટર ફીલ કરું છું, સવાર કરતા પણ. તો પછી શું કહેવાય કે અત્યારે એક વાગ્યો છે ને આજે તો રસોઈ બનાવી નથી, પણ રાજનો ફોન આવ્યો છે, એને ત્યાં કંઈક જમી લીધું મતલબ કે હોટલમાં. અને શું કહેવાય કે ત્યાં જાય ને ત્યાં નીચે જ છે એમ જમવાનું, એટલે કંઈ વાંધો ન આવે, નીચે ઉતરે ગમે ત્યાં જમવાનું મળી જાય એમ. અને અત્યારે એક વાગ્યો ને મને હોતન ભૂખ લાગી છે, એટલે મેં છે ને અહીંયા બનાવી નાખ્યા છે હે ને ચણાના લોટના પુડલા, કેમ કે ફટાફટ બની જાય. જો કે છે ને મેં આમ કંઈ એમાં સુધાર્યું નથી, મતલબ શું કહેવાય કે કંઈ શાકભાજી સુધારી નથી નાખ્યું, એમનેમ છે ને બનાવી નાખ્યા, ફટાફટ બની જાય ને એમ એટલા માટે. અને ઘરનું છે ને બધું કામ બાકી પડ્યું છે, કેમ કે શું કહેવાય કે સવારનું પછી મેં કંઈ કર્યું નતું, એમનેમ જ એમનેમ સૂતી હતી એમનેમ. તો અત્યારે બધું જો વાસણ પડ્યા છે, કચરા પોતા બાકી છે ને કપડાં તો આજ ધોવાના છે નહીં મારે, કાલના જો કે કપડાં બધા છે ધોયા હતા ને એ બધા ઘડી કરવાના છે, તો એ બધા કામ કરવાના બાકી પડ્યા છે. તો જમીને જો એવા બધા કામ કરવાના છે. અને કાલ કરતા ઘણું બેટર ફીલ કરું છું, કાલ કરતા થોડી કળતર પોતાનું ઓછી થાય છે અને બસ સાંજ પડતા પડતા થોડું વ્યવસ્થિત થઈ જાય ને તો મજા આવે. કંઈક માંદા હોય ને એટલે મજા ન આવે આમ કંઈ કામ કરવા. અત્યારે ને ઊભી થઈ પણ આમ એમ નથી થતું કે કંઈક કરું, એમ થાય કે સુઈ જાઉં બસ, એમને પડી જ રહું એવું જ થાય છે. પણ મેં કીધું ઘરના બધા કામ ફટાફટ પતાવી નાખું ને એવું બધું છે. તો કઈ નહીં, ચાલો જો ને મારા હાથના સાદા ને સિમ્પલ ચણાના રોટલા પુડલા ખાવા હોય ને એ બધા આવી જાજો. તો છે ને ઘરનું કામ બધું કરી નાખ્યું હતું અને શું કહેવાય કે પછી તો મેં છે ને વિડીયો એડિટિંગનું કામ હોતા હાથમાં લઈ લીધું. મેં કીધું આમે નીંદર તો આવશે નહીં, મેં કીધું આખો દી કેટલીક નીંદર કરવી, તો એમને છે ને બેઠા બેઠા પછી એડિટિંગ વિડીયો ને એવું બધું કરતી હતી. તો અત્યારે કેટલા છે ને છ સાડા છ જેવું થવા આવ્યું છે. તો હવે હે ને આખી રાતનો ફોન આવ્યો તો મને કે રસોઈ ન બને એમ હોય તો હું લેતો આવું, કઈ તું બનાવતી ને. મેં ના ના મેં કીધું બનાવી નાખીશ એમ, આજ તો એટલું સારું છે કે રસોઈ ને એવું બધું તો બની જાય. તો કે સારું તો તને ઈઝી પડે એ બનાવી નાખજે. એટલે હવે વિચારું છું શું બનાવવું, તો કઈ નહીં ચાલો હવે તો છે ને આપણે ફટાફટ પેલા રસોઈની તૈયારી કરવા માંડીએ, કેમ કે ધીમે ધીમે બનાવીશ એટલે સાડા છ જેવો ટાઈમ થયો છે.
તો સાડા સાત વાગતા વાગતા આપણી રસોઈ બનીને તૈયાર થઈ જાય. તો અત્યારે છે ને મેં થોડી ઘણી રસોઈની તૈયારી કરી નાખી છે. તો ચાલો તમને બતાવું કે આજે હું રસોઈમાં શું બનાવું છું. તો અહીંયા છે ને વાલો, રીંગણું અને બટેટું અને સાથે ટમેટું હોતન પછી કટ કરવાનું બાકી છે. તો છે ને એનું શાક કરી નાખશું ને અહીંયા છે ને સાથે મેં લોટ બાંધીને રાખી દીધો છે. તો હવે ફટાફટ છે ને હું પેલા તો શાક શાકનો વઘાર કરી નાખું અને પછી એને રોટલી એક સાઈડ ફટાફટ ઉતારવા માંડું. ત્યાં આગળ રાજ હોતન આવી જાહે, એટલે આ બધું તૈયાર કરીને રાખી દઉં ફટાફટ.
સારું તો હાલો, તો હું આવી ગયો છું છૂટીને ઘરે પીગો ત્યાં તો ના પાડી હતી કે આજે બહારથી લઈ આવું જમવાનું. ના બનાવી નાખ્યું, વાંધો નથી, આજ સારું થઈ ગયું તબિયત પાણી. જમવામાં આ શેનું શાક છે?
વાલોર, પછી બટેટું, રીંગણા, ટમેટું મિક્સ કરી નાખ્યું બધું.
હું વાત છે ઊંધિયું ટાઈપ હે?
હમ ઊંધિયું નથી એટલે આનું ઊંધિયું ન કહેવાય.
વાહ, આ તો ઊંધિયું જ કહેવાય ને, એટલું બધી મિક્સ છે તો.
ને સલાડ બનાવી નાખ્યું.
એવું છે એમને. શું કે તબિયત પાણી તમારી?
હમ તબિયત તો આજે રેડી છે.
તો વાંધો નહીં, તો લાગ્યું કે આ રસોઈ બની ગઈ એટલે.
એ વાત સાચી. કઈ નઈ, હાલો તો બધા આવી જાવ જમવા. ભૂખે જોરદાર લાગી છે ને આજ રાજને હે ને આવવા મોડું થઈ ગયું, નવ વગાડ દીધા રાજવે આવવામાં.
હા, થોડુંક ટ્રાફિકના લીધે મોડું થઈ ગયું ને બપોરે તો નાસ્તો કરી લીધો હતો આજે તો.
હમ હા,
અત્યારે એમ જમી લઈએ, કેમ કે આજે બહાર પછી શું હોય, બપોરે ટાઈમ ન હોય એટલે પછી જમવા બહાર ન જાય, નાસ્તો કરી લીધો હળવો. ક્યારેક હળવો નાસ્તો કરવો જરૂરી છે.
મજબૂરી.
ના ના એવું નથી. સારું તો હાલો, કાંઈ નહીં, જમી લઈએ. હાલો જમવા બધાય.
તો જમીને થઈ ગયા છે અમે ફ્રી અને અત્યારે કેટલા અગિયાર વાગી ગયા છે. તો હે ને આવું જ છે હવે, રાત મોડા આવ્યા ને પછી મોડું જ મોડું જમ્યું, વાતો કરતા કરતા ને એમાં અગિયાર વાગી ગયા, ફ્રી થઈ ત્યાં. અને આજે છે ને મારી તબિયત નેવું ટકા અત્યારે બેટર થઈ ગઈ છે. એટલે સવાર શું કહેવાય કે પડે ને ત્યાં સો ટકા બેટર થઈ જાય. એટલે કાલ છે ને બહુ બધા પેન્ડિંગ કામ આ બે દિવસમાં ઘણા નથી થયા. આરામ કરવાનું જ કામ કર્યું છે આપણે, બીજું કાંઈ કામ નથી કર્યું. એટલે કાલે છે ને પછી ઉઠીને બધા પેન્ડિંગ કામ પડ્યા ને બધા પતાવવા માંડીએ. અને શું કહેવાય કે બસ એવું બધું હાલે છે. તો કઈ નહીં, ચાલો તમે બધાને હે ને ફટા અને આ સવારે તો પાછું ને વહેલું ઉઠવાનું છે અને રાતનું ટિફિન તૈયાર કરવાનું છે. એટલે કાલે તો કરીને દેવું જોઈએ ને, એમ આજે તો નતું કર્યું, તબિયત ખરાબ હતી એટલે. તો કઈ નહીં, હવે તમને બધાને છે ને બ્લોગ પસંદ આવે તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળશું કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.